કોંગ્રેસમાં જોડાયા બાદ હાર્દિક પટેલનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જે પૈકી જામનગરના ધ્રોલમાં પાટીદારોએ hardikpatel સામે વિરોધ કરી હાર્દિક વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. આ સાથે સ્થાનિક પાટીદારોએ પાટીદાર સમાજનો ગદ્દાર હાર્દિક પટેલના નામના સૂત્રોચ્ચાર પણ કર્યા. નોંધનીય છે કે જામનગર લોકસભા બેઠક પર પાટીદારોનો વિરોધ હાર્દિક પટેલને નુકસાન કરાવી શકે છે. તો જ્યારથી hardikpatel કોંગ્રેસમાં જોડાયો છે, હાર્દિક પટેલનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટીદારો દ્વારા હાર્દિક પટેલનો વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે પાટીદાર સમાજનો ગદ્દાર હાર્દિક પટેલના નામના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તો જામનગરમાં હાર્દિક પટેલનો પાટીદારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે જામનગર લોકસભા બેઠક પર પાટીદારનો વિરોધ હાર્દિક પટેલને નુકસાન આપી શકે છે, નુકસાન કરાવી શકે છે. ધ્રોલમાં પાટીદારો દ્વારા હાર્દિક પટેલનો વિરોધ કરવામાં આવ્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા કિંજલ જોડાયા છે. કિંજલ, ઠેર ઠેર હાર્દિક પટેલનો વિરોધ થઈ રહ્યો છે, પાટીદારો દ્વારા હાર્દિક પટેલનો વિરોધ થઈ રહ્યો છે, ધ્રોલમાં પણ આ રીતે જોવા મળ્યું હતું. શું વિગત મળી રહી છે હાલમાં?
પટેલ આજ 2 દિવસ યાત્રાએ આવ્યો છે. આજે સૌપ્રથમ જામનગરના જે ખાસ કરીને કહી શકાય જામનગરની અંદર આવ્યો છે હાર્દિક, ત્યારે ધ્રોલમાં પાટીદારો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. હાર્દિકના નામના સૂત્રોચ્ચાર પણ કરાઈ રહ્યા છે. હાર્દિકને સમાજનો ગદ્દાર કહેવાય રહ્યો છે, કારણ કે હાર્દિક જે પ્રકારે આ અનામત આંદોલન લીધે લોકો વચ્ચે આવ્યો હતો ને બાદમાં સમાજ હિતની વાત કરતા કરતા રાજનીતિ કરે છે, તેને લીધે હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. અડવી.
જી, આભાર કિંજલ માહિતી આપવા માટે.